પર્યાવરણના જતનની વાત છે આ પર્યાવરણના જતન માટે થઈને આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાને એક ચોપડી એટલે કે બુક પણ લખી હતી જેની અંદર પર્યાવરણના જતનની ખૂબ જ મહત્વની વાતો કરી હતી પરંતુ ગુજરાત સરકાર જે છે એ શિખામણ ચાપા સુધી આ યુક્તિ અને ધ્યાનમાં રાખીને એમની પણ વાતોને અત્યારે વિસરી રહી છે ખાસ કરીને આજે કચ્છની અંદર માંડવીમાં બાડા ગામ જે છે અને એની આજુબાજુના વીસ ગામો છે ત્યાં પાત્રીસો કરોડના રોકાણ સાથે એક બારસો થી વધારે એકર જમીન જે છે એ ફાળવી દીધી છે એટલે કે એમને આપી દેવામાં આવેલી છે સિત્તેર ટકા સંપાદન પણ કરી દેવામાં આવેલું છે આ જીએફસીએલ કંપની સૂત્રાપાડામાં આજ પ્રમાણે સોડાએસ બનાવવાનો પ્લાન્ટ બનાવે છે અને અત્યારે એનો કાર્યરત છે સૂત્રાપાડાની અંદર પણ અત્યારે ત્યાંના જે સ્થાનિકો છે એ કેન્સરની બીમારીથી પીડાતા થઈ ગયા છે ત્યાંના જે સ્થાનિકો છે એ સ્થાનિકોને આજુબાજુની ગટરની અંદર જ્વાળામુખી જેવો અનુભવ થાય છે એવું કેમિકલ દેખાઈ રહ્યું છે

ત્યારે આ માંડવીની અંદર જે આ જગ્યા છે અથવા જે બાડા ગામ છે એ ગામનું એક વિશેષ મહત્વ છે અને એ વિશેષ મહત્વ એ છે કે આ બાડા ગામની અંદર વિશ્વનું સૌપ્રથમ એવું વિપસ્યના સેન્ટર આવેલું છે ગોયનકાજી અહીંયા આવ્યા હતા અને એમણે આ વિપસ્યના સેન્ટર જે છે એની સ્થાપના કરી દીધી ભારત નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય ની હસ્તીઓ મોટી મોટી હસ્તીઓ અહીંયા પોતે વિપસ્યના કરવા માટે આવે છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એમ કહ્યું હતું કે વિપસ્યના છે એ ભારતીય સંસ્કૃતિનો એક ભાગ છે અને એમણે ગોએંકાજીના મખાણ પણ કર્યા હતા આ વિપસ્યના સેન્ટર જે છે એ આ કંપનીના આવવાથી પહેલાં તો બંધ થઈ જશે અને ભારત જે સાંસ્કૃતિકનું જતન કરે છે સાંસ્કૃતિનું જતન કરે છે એ જતન ની અંદર આ વિપસ્યના સેન્ટર સંપૂર્ણ રીતે નાબૂદ થઈ જવાનો ભય તોડાઈ ગયો છે સાથે સાથે કોઈ પણ કંપનીને પર્યાવરણ વાળી જગ્યાઓની અંદર જો પોતાની કંપનીને વિસ્તારિત કરવી હોય તો એક ઈ રિપોર્ટ કરવો પડે આ આજે ઈઆઈએ રિપોર્ટ જે છે એ આ કંપનીએ જે છે એ કંપનીએ કરાવડાયો એ નીરી સંસ્થા પાસેથી કરાવડાયો અને આ સંસ્થાનું પોતાનું આવો રિપોર્ટ કરવા માટેનું કોઈ એક્રેડિટેશન પણ નથી અને આ સંસ્થાને સસ્પેન્ડ પણ ભૂતકાળમાં કરવામાં આવેલી છે આ કંપની દ્વારા આ રિપોર્ટ કરવામાં આવ્યો એની અંદર સૌથી વધારે મહત્વની વાત અને હમણાં જ મે એક પોસ્ટ જોઈ છે અને જે છે હર્ષભાઈ સંભી એમણે આજે 4 ડિસેમ્બર ના રોજ 2024 ના રોજ જે પોસ્ટ ઇંગ્લિશ માં કરી છે એનું ગુજરાતી થાય છે કે આ ખાસ દિવસે ગુજરાત સરકાર वन्य જીવનની ઉજવણી કરે છે અને આપણા રાજ્યને સમૃદ્ધ બનાવે છે ગુજરાત એશિયાટિક સી ભારતીય જંગલી ગધેડા બ્લેકબક વેલ શાર્ક દરિયાઈ કાચબા જેવી પ્રતિષ્ઠિત પ્રજાતિઓનું ઘર છે હવે આ જે દરિયાઈ કાચબા જે છે એની અંદર જે ગ્રીન ટર્ટલ આવે છે આ ગ્રીન ટર્ટલની જાતિ છે ઓલિવ રીડલી જાતિ છે અને ગ્રીન સી અને લેધર બેક નામની જાતિ છે આ સરક્ષણના શેડ્યુલ નંબર 1 માં આવે છે અને આ જાતિ માત્ર અને માત્ર આ કંપનીને જે જમીન ફાળવવામાં આવેલી છે તેના દરિયાકાંઠાના વિસ્તારમાં ઈંડા મૂકે છે અને તે ત્યાંના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે સાબિત કરેલું છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ કરેલું છે અને આ પ્રજાતિ જે છે એ નાશ થતી પ્રજાતિમાં આવે છે આ કંપની આવવાથી આ પ્રજાતિને પણ નાશ થવાનો ભય તોડાઈ રહ્યો છે ઘોડાડોનું રણ ત્યાં જે છે એ પણ ત્યાં છે એ પ્રજાતિને પણ ત્યાં નુકસાન થઈ રહ્યું છે આ કંપની ને ત્યાં આવવા માટે થઈને આટલી મોટી જે પર્યાવરણની નુકસાન થઈ રહ્યું છે એના માટે થઈને ત્યાંના ગામ લોકોએ સંપૂર્ણ વિરોધ કર્યો હતો અને આનું હિયરિંગ કરવામાં આવ્યું આજુબાજુના ગામના લોકો ભેગા થયા અને પ્રથમ હિયરિંગ છે એની અંદર એટલો બધો હોબાળો થયો કે સંપૂર્ણ નેગેટિવ હિયરિંગ થતા પહેલું હિયરિંગ કલેક્ટરે બંધ રાખવું પડ્યું ફરીથી બીજી વાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ની અંદર ગ્રામજનોને ડરાવીને હિયરિંગ કરવામાં આવ્યું તેની અંદર પણ પાંચ હજાર થી વધારે ગ્રામજનો નેવું ટકા પ્રોજેક્ટ ના આવવો જોઈએ એવી વાત કરી છે ગ્રામજનોએ કહ્યું કે અમારે ત્યાં લગભગ દસ હજાર જેટલું પશુધન છે એટલે કે ગાયો છે ત્યાં અમારે ત્યાં અમે ખેતીવાડી કરીએ છીએ સમગ્ર આજુબાજુના માડાના આજુબાજુના વીસ ગામોનું નું જે છે ખેતીવાડી અને પશુધનનું અને બાકીનું બધું લગભગ બસો કરોડ જેટલું ટર્ન ઓવર છે રોજગારીની તકોની જરૂર નથી એમને ઓલરેડી પોતે પશુપાલનથી અને બાકીના અન્ય ધંધાઓથી રોજગારી કરી રહ્યા છે વળી આ જે કંપની બનવાની છે ત્યાં પાંચસો થી પણ વધારે રાષ્ટ્રીય પક્ષી એટલે કે મોરની વસાહત છે છે આ મોર પણ ત્યાં લુપ્ત થવાના સાથે સાથે માંડવીની અંદર ગુજરાતની અંદર એકમાત્ર સરકારી મરીન સાયન્સ એન્જિનિયરિંગ શીખવાતી જે કોલેજ છે જેમાં સમગ્ર દેશમાંથી વિદ્યાર્થીઓ મરીન સાયન્સ માટે ભણવા આવે છે

છતાં પણ સરકાર પોતે મનમાની કરી રહી હોય એવું લાગી રહ્યું છે કારણ કે આ જે છે એ સરકારનું જે ભારતીય જનતા પાર્ટીની સરકારનું સૂત્ર છે ચંદા દો ધંધા લો આ સૂત્રને સાર્થક કરવા માટે થઈને ગુજરાતની અંદર પણ વિકાસના નામે જે છે એ પર્યાવરણનો વિકાસ વિનાશ કરવામાં આવે છે ગુજરાતની જનતાને આજે હું સરકારને કહું છું ગુજરાતની જનતાને

જીએસસીએલ કંપનીને ફાળવવામાં આવેલી જમીન એ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે તેવું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ સરકાર સામે માંગ કરે છે અને અનુરોધ કરે છે અને જો આ ફાળવણી રદ કરવામાં નહીં આવે તો ગ્રામજનો અત્યારે જે સતત બે વર્ષથી લડાઈ લડી રહ્યા છે એને કોંગ્રેસ પક્ષ ટેકો આપશે આ વાતને વિધાનસભાથી લઈને સંસદ સુધી અને રોડથી લઈને એ સડકથી લઈને સંસદ સુધી આ વાતને ઉજાગર કરવામાં આવશે અને ભારતીય જનતા પાર્ટીના જે બે મોડા છે એક તરફ વડાપ્રધાન શ્રી પોતે પર્યાવરણ ઉપર ભૂખ લખે એક તરફ ગુજરાતના હોમ મિનિસ્ટર છે આજના દિવસે દરિયાઈ કાચબા માટે થઈને ગર્વ અનુભવે અને બીજી તરફ આ વનસૃષ્ટિ જીવસૃષ્ટિ અને પર્યાવરણને

એમાં અગત્યના વ્યક્તિ તરીકે ઉપસ્થિત હોઈ શકે રાજ્યના મુખ્યમંત્રી શ્રી સાથે હોઈ શકે પણ આ બધાની વચ્ચે એમના ઉદ્ઘાટનમાં બધા હોય ધારાસભ્યશ્રી હાજર હોય ત્યાં લગી તો એક જ બધા અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી હોય ભીખુસિંહ પરમાર એમના પુત્રની મૈત્રી ફાઉન્ડેશનમાં ટ્રસ્ટી તરીકે તેમ છતાં પણ સતત બાદમાં એક જ વાત કરીએ કે આ વાત તો હોય પણ અમારી સાથે એવી કોઈ નજીકની વાત ન હોય ઘણા લોકો મળતા હોય પણ આ બધાથી સિરમોડ 6000 હજાર કરોડના બીજે જ સોલ્યુશનના જેને સીઆઈડી કાઇમે અત્યારે જે આપણો જાહેર કર્યો છે સત્તાવાર રીતે છ હજાર કરોડ આસપાસના કૌભાંડમાં આ કૌભાંડનો આંકડો આગળ વધી શકે છે પણ ભૂપેન્દ્રસિંહ પરપતસિંહ ઝાલાએ ધામડી તાલુકો વડાવી ભારતીય જનતા પાર્ટીને બે હજાર નવસો ને પાર્ટીના રૂપિયા આપે છે ફરી જ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ચાલા બીજા નવાણું હજાર નવસો નવાનું આપે છે ત્રીજા પણ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ચાલા એકાવન હજાર એક નો ચાંદલો કરે છે

સંપૂર્ણપણે મોહન લઈને પોતાની જાતને બચાવવા માટે દૂર દૂર ભાગી રહ્યા છે રોજ નવા વિડીયો આવે છે ફોટો આવે છે અને મંત્રી જે છે અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી એ તો એવું કહે છે કે અમને તો બોલવાની પણ મનાઈ કરવામાં આવી છે એનો મતલબ આ કોબાનમાં ક્યાં સુધી તાલ લંબાયેલા હશે ત્યાં કોંગ્રેસ પક્ષ તરીકે અમે માન કરીએ છીએ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા બીજે સોલ્યુશનના જેને છ હજાર કરોડ નું જેને સીઆઈડી ક્રાઇમ કરી રહી છે એ કોભાણી એ ભારતીય જનતા પાર્ટીને સત્તાવાર આપેલા નાણા અને આ નાણા સિવાયના કેટલા નાણા અને કઈ કઈ પ્રકારના કાન અને કોભાણ માટે કમલમ આશ્રયસ્થાન બન્યું છે અને આવા કેટલા ભૂપેન્દ્રસિંહ ઝાલા ને ખેસ પહેરાવીને લૂંટના લાયસન્સ આપ્યા છે જેના કારણે ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે આ બધાનો જવાબ પણ ગૃહ રાજ્ય મંત્રીશ્રીએ આપવો જોઈએ એવી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ